નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઉનાના પીએસઆઈનો વચેટીયો એક લાખની લાંચ લેતા ઝડપાયો, મોબાઈલ કબજે. દારૂ કેસમાં નામ ન ખોલવા માટે રૂપિયા પાંચ લાખ માંગતા હતા. આણંદ એસીબીની ટીમે દીવના ફરિયાદ પાસેથી લાંચ સ્વીકારતો દબોચ્યો. દારૂ કેસમાં નામ ન ખોલવા માટે રૂપિયા પાંચ લાખ માંગ્યા હતા. આણંદ એસીબીની ટીમે દીવના ફરિયાદ પાસેથી લાંચ સ્વીકારતા દબોચ્યો. ઉના પીએસઆઈના વચેટિયાને આણંદ એસીબીની ટીમે એક લાખની લાંચ લેતો ઝડપી લીધો હતો અને મોબાઈલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. બે મહિના પહેલા ઉના પોલીસે દારૂના જથ્થો ઝડપી પાડ્યો હતો. આ કેસમાં બાર માલિક અને અન્ય નામ ન ખોલવા માટે રૂપિયા પાંચ લાખની માંગણી કરવામાં આવી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.